કાળુ ભગત જેવા અનેક લોકોને રસ્તો દેખાડનાર ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના લેડી ડોન છે. કહી ચૂક્યા છે કે દુનિયાની કોઈ એવી બેંક નથી કે મને ખરીદી શકે. મિત્રો, ગેનીબેન ઠાકોરનું નામ સૌ કોઈને યાદ રહેશે, કારણ કે બનાસકાંઠાની બેઠક પર ભારે રસાકસી બાદ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન વિજેતા જાહેર થયા છે. ગેનીબેન એકલા ગુજરાતમાં ભાજપ પર ભારે પડ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરનું પૂરું નામ ગેનીબેન નાગજીભાઈ ઠાકોર છે, જે તેના નામની પાછળ પિતાનું નામ લખે છે, જે એક ભારતીય રાજકારણી છે અને તેઓ ગુજરાત વિધાનસભાની વાવ બેઠકના સાંસદ છે. તેમણે સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંથી બે હજાર સત્તરની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને ભારતીય જનતા પાર્ટીના શંકર ચૌધરી સામે વિજય મેળવ્યો હતો. આજે અમે તમને ગેનીબેનના રાજકીય સફરથી લઈને તેમના પરિવાર વિશે વાત કરીશું. મિત્રો, પહેલી જાન્યુઆરી ઓગણીસો પંચોતેરમાં જન્મેલા ગેનીબેન ઠાકોર બે હજાર સત્તરમાં બનાસકાંઠાની વાવ બેઠક પરથી કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. ગેનીબેન તેના નિવેદનો માટે ખૂબ જ ચર્ચામાં રહે છે. બનાસકાંઠાની જનતા તેને ખૂબ જ પ્રેમ કરે છે. મિત્રો, ગેનીબેનના પિતાનું નામ નાગજી રવજી ઠાકોર છે. તેમની માતાનું નામ મસુબેન છે. ગેનીબેન ઠાકોરના પતિનું નામ શંકરજી ગેમરજી ઠાકોર છે. આ દંપતીને એક પુત્ર છે, જેનું નામ અશોક શંકરજી ઠાકોર છે, જેના લગ્ન થઈ ચૂક્યા છે અને તેની પત્નીનું નામ આરતી છે. ગેનીબેન ઠાકોરે ગ્રેજ્યુએશન સુધીનું શિક્ષણ મેળવ્યું છે. ધોરણ દસ પહેલાં તાલુકા પંચાયતની પ્રમુખ બની હતી. પાંચ ભાઈ બહેનોમાં સૌથી મોટા ગેનીબેન ઠાકોર છે. ગેનીબેન હંમેશા સાડીમાં જ જોવા મળે છે. બુટલેગરને પણ ગેનીબેન ઠાકોર રંગે હાથે પકડી ચૂક્યા છે. ગેનીબેન પોતાના બેબાક અંદાજ માટે જાણીતા છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ગેનીબેને ઠાકોર સમાજની અપરિણિત યુવતીઓ માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાના નિર્ણયને સમર્થન આપ્યું હતું. ગેનીબેને કહ્યું હતું કે યુવતીઓ માટે મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાના પગલામાં કંઈ પણ ખોટું નથી. તેઓએ સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને અભ્યાસમાં વધુ સમય પસાર કરવો જોઈએ. આ પહેલાં પણ બે હજાર અઢારમાં તેમણે લોકોને બળાત્કારના આરોપીઓને પોલીસને સોંપવાના બદલે સળગાવી દેવા માટે ઉશ્કેરતું નિવેદન આપ્યું હતું. બાદમાં તેમણે સ્પષ્ટતા કરી હતી કે તેઓ મહિલાઓને શાંત પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, બે હજાર બારની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભા મત વિસ્તારમાંથી તેમણે ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ તેમાં તેમને પરાજયનો સામનો કરવો પડ્યો હતો. બે હજાર સત્તરમાં તેમણે વાવ મત વિસ્તારમાંથી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી હતી, અને છ હજાર છસો પંચાવન મતથી સરસાઈ સાથે જીત મેળવી હતી. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેઓ ફરીથી વાવ બેઠક પરથી ચૂંટાયા હતા અને વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી દરમિયાન ગુજરાતમાં એકમાત્ર કોંગ્રેસ સીટ જીતીને ઇતિહાસ રચ્યો હતો અને સાંસદ બન્યા હતા. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ મુખ્ય વિવાદ શું છે. સાંસદ ગેનીબેન ઠાકોરે એક જાહેર સભામાં લોકોને અંધશ્રદ્ધા વિરુદ્ધ જાગૃત કરતા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તેમણે ભુવાઓ પર લોકોને ખોટા વહેમમાં નાખીને આર્થિક રીતે બરબાદ કરવાનો અને પરિવારમાં વેરવિખેર લાવવાનો આરોપ મૂક્યો. તેમણે લોકોને સલાહ આપી કે કોઈ પણ સમસ્યા માટે ડોક્ટર, હગાવાલા કે મિત્રોની સલાહ લો, પણ અંધશ્રદ્ધામાં ન આવો. તેમણે ભાર મૂક્યો કે લોકોએ પોતાના કર્મ પર વિશ્વાસ રાખવો જોઈએ.